હે જીવાત્માઓ, આ જીવ, હું ને તમે બધા એવી જગ્યા પર બેઠા છીએ, એવી જગ્યા પર બેઠા છીએ, મનુષ્ય અવતાર લઈને એવી જગ્યામાં જીવી રહ્યા છીએ કે કાળરૂપી સર્પ મોઢું ફાડીને બેઠો છે. આપણે બધા ક્યાં બેઠા છીએ? તો કે સર્પના મુખમાં બેઠા છીએ. કાળરૂપી સર્પ મોઢું પહોળું કરીને બેઠો છે, એના મુખની અંદર આપણે બેઠા છીએ. અને કાળરૂપી સર્પ જ્યારે મોઢું બંધ કરી દેશે ત્યારે મારી તમારી શી દશા થશે એમ પ્રશ્ન પૂછે છે, એમ પ્રશ્ન પૂછે છે. તારા મોટા મોટા બંગલા રે, ગાડીને વાડી બધી, આ માયા મૂડી. એ દિવસે જ્યારે કાળ મુખ બંધ કરી દેશે, સમય જ્યારે તમારો પરિપૂર્ણ થઈ જશે, જ્યારે કાળ સમાપ્ત થઈ જશે, જ્યારે શ્વાસોશ્વાસ ખૂટી પડશે, ત્યારે ક્યારેક સ્મરણ કરો ભગવાનનું. બાપજી કહે, હા, આ કાળના મુખમાંથી છૂટવું હોય, આ કાળના મુખમાંથી બચવું હોય, આ મહાભય, ત્રણ પ્રકારના ભય છે, ત્રણ પ્રકારના દુઃખ છે, આધિ, વ્યાધિ અને ઉપાધિ. આધિ, વ્યાધિ ને ઉપાધિ. આ ઘરે બેઠા છે ને એ લોકોને આધિ, વ્યાધિ, ઉપાધિ નહીં હોય? અહીંયા કથામાં આવ્યા એને નહીં હોય? હોય તો ખરી, પણ ગેરંટી છે કે જ્યાં સુધી કથામાં બેસો ત્યાં સુધી આધિ, વ્યાધિ, ઉપાધિ આપણને વળગે જ નહીં સાહેબ. સત્સંગ અને સત્યના નામથી આધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર રહે છે. ક્યાં રહે છે? દૂર ભાગી જાય. જેમ પાપ દૂર ભાગે, કથા જ્યાં થતી હોય ત્યાં પાપ ના આવી શકે. હા, જેવી કથા પૂરી થાય અને આરતી થાય એટલે એકનું ચંપલ બીજો પહેરીને હાલતો થાય, પછી માયા આવે. એ વાત અલગ છે સાહેબ. આરતી થયા પછી માયા વળગી જાય કે ગમે તે આધિ વ્યાધિ ઉપાધિ વળગી જાય, પણ જ્યાં સુધી આરતી ન થાય ત્યાં સુધી અહીંયા બેઠેલા તમામ લોકોને શિવજી ભગવાન ભોલેનાથ કહે છે, કથામાં બેસે, કથા શ્રવણ કરે, એના જીવનની આધિ, વ્યાધિ અને ઉપાધિનો વિનાશ કરી નાખું છું.